નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે પંચોતેર શહેરોમાં આજે સવારે નમો યુવા રન યોજાઈ, જેનો ઉદ્દેશ્ય સ્વસ્થ ભારત, નશામુક્ત ભારત અને વિકસિત ભારત માટે યુવાનોને પ્રેરિત કરવાનો છે. Vadodara માં યુવા મોરચા દ્વારા આજે સવારે યોજાયેલા નમો યુવા રનને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે તેમની સાથે યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, યુવા રનના બ્રાન્ડ એમ્બેસેડર કિરણ મોરે અને ઈશિકા થેટે, મુખ્ય દંડક ધારાસભ્ય સ્વામિનારાયણ મંદિરના સંતો અને શહેર અધ્યક્ષ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. શિક્ષણ મંત્રીએ તેમને પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે નમો યુવા રન વડાપ્રધાનના ફિટ ઇન્ડિયા અને સ્વચ્છ ભારતના સંકલ્પ સાથે નશામુક્ત ભારતની થીમ પર યોજવામાં આવી છે, જેની નોંધ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લેવાશે. વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા યુવાનોનું યોગદાન મહત્વપૂર્ણ છે અને આ પાંચ કિલોમીટરની દોડ સયાજીબાગથી શરૂ થઈને કાલાઘોડા, કોઠી ચાર રસ્તા, જેલ રોડ થઈને સયાજીબાગ ખાતે પૂર્ણ થશે. પ્રથમ ત્રણ મહિલા અને પુરુષ દોડવીરને ઇનામ આપવામાં આવ્યા હતા.
आज हमने नमो युवा रन में हिस्सा लिया था और ये रन पाँच किलोमीटर का था। इस रन का उद्देश्य था नशा मुक्त भारत, विकसित भारत। इस रन के माध्यम से और इस Media के माध्यम से मैं युवा को ये मैसेज देना चाहूँगी कि फिटनेस अपनी प्रायोरिटी है, साथ ही साथ देश का जो इंटीग्रेशन है, नेशनल इंटीग्रेशन है, उसको सर्वप्रथम रखें और स्वयं से पहले देश आता है, ये हमें हमेशा याद रखना चाहिए। Thank you. मेरा नाम ज्योति कलबुर्गी है।
तो ये नरेंद्र मोदी के द्वारा किया गया इवेंट था और इवेंट का नाम था नवा न, नमो युवा रन। और ये इवेंट का मकसद था कि जितना भी युवा हो सके उससे नशे से दूर रहे और और सबको नशे से दूर किया जाए और और यही मकसद देना चाहता हूँ कि नशे से सब दूर रहे और नशे से दूरी बने रहे। दिवाकर राजभर सर।
નમો યુવા રન છે, જે નશામુક્ત જે ભારતને બનાવવાનું જે આ ઇનિશિયેટિવ લીધું છે, બહુ સારું છે અને મને લાગે છે બધાએ પાર્ટિસિપેટ કરવું જોઈએ, કારણ કે આ એક વસ્તુ છે, મને લાગે છે આપણા દેશમાંથી બહાર જવી જોઈએ અને આ બહુ સરસ ઇનિશિયેટિવ લીધી છે ભારત યુવા ભારતીય જનતા યુવા મોરચાએ. તો મને લાગે છે આ ઇનિશિયેટિવ બધે બધાએ લોકોએ ઇનિશિયેટિવ લેવું જોઈએ બધી જ જગ્યા, સ્પેશિયલી સ્કૂલોમાં, કોલેજીસમાં. તો I think આને નશામુક્ત કરી શકીએ આપણે.
આજે સૌથી વધારે Gujarat માં રજિસ્ટ્રેશન થયા છે, ત્યારે આપણે બધાને જ ધ્યાનમાં છે, આટલો મુશળધાર વરસાદ છેલ્લા ત્રણ કલાકથી પડ્યો તે છતાં ઇવેન્ટ કેન્સલ કરવામાં નથી આવી અને મોટી સંખ્યામાં યુવાનો આમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે નશામુક્ત ભારત માટે નમો યુવા રનનું આ આયોજન થયું છે. બે હજાર સુડતાલીસ સુધીને વિકસિત ભારતનો સંકલ્પ સાથે, ફિટ ઇન્ડિયાના સંકલ્પ સાથે સાથે ખેલો ઇન્ડિયાના સંકલ્પ સાથે સ્વદેશી ઉત્પાદન થાય એની માટેની આત્મનિર્ભર ભારત માટેનો સંકલ્પ, આ બધા જ સંકલ્પો આ આજે અમે અહીંયા સાથે લેવા જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં યુવાનો, બહેનો અને ભાઈઓ જોડાયા છે. ત્યારે ત્રણેય કેટેગરીમાં Vadodara માં અમે ઇનામ પણ રાખ્યા છે. ફર્સ્ટ કેટેગરી ફિફ્ટી વન થાઉઝન્ડનું છે, second category thirty one thousand અને થર્ડ કેટેગરી જે થર્ડ સ્ટેન્ડ કરશે એમને ટ્વેન્ટી વન થાઉઝન્ડનું ઇનામ આપીશું. ત્યારે મોટી સંખ્યામાં યુવાનો જોડાયા છે. આ તમામ યુવાનોને હું નતમસ્તક છું કે આટલા વરસાદ પછી પણ એ લોકો આજે નમો યુવા રનમાં ભાગ લેવા આવી રહ્યા છે.
આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીની જે આ પાખવાડી જે કાર્યક્રમો ચાલે છે એના ભાગરૂપે પૂરા દેશમાં નમો યુવા રન ફોર નશામુક્ત ભારત અભિયાનનો જે સંકલ્પ લઈને દેશના યુવાનો આજે આજે નમો યુવા રનમાં જોડાયા છે અને એના ભાગરૂપે આપણી ઐતિહાસિક નગરી અને સંસ્કારી નગરી Vadodara ખાતે આજે સવારે આ યુવાનો આજે આ મેરેથોન દોડમાં, યુવા મેરેથોન દોડમાં જેમને ભાગ લીધો છે એમને શુભેચ્છા પાઠવું છું. એમાં અમારા સંગઠન અને જનરલી અમારા સંગઠનના મિત્રો, શહેરના પ્રમુખશ્રી અને સાથે સાથે યુવા મોરચાએ સંયુક્ત આ ભાગ લઈને આજે યુવાનોને પ્રોત્સાહિત કર્યા છે. અને મોદી સાહેબનું જે જે સંકલ્પ છે કે આપણા યુવાનો સશક્ત બને, આપણા યુવાનો શાલીન બને, આપણા યુવાનો શ્રેષ્ઠ બને, તો આપણું રાષ્ટ્ર સુખી બને અને બે હજાર સુડતાલીસનું ભારત જે છે વિકસિત બને, દીક્ષિત બને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. એમાં યુવાનોનું યોગદાન છે એ એમાં સવિશેષ છે. એટલે યુવાનો નશામુક્ત બનીને, વ્યસનમુક્ત બનીને આગળ વધે અને દેશના વિકાસમાં, દેશની તરક્કીમાં સહયોગ આપે એવી જે એમની જે ઈચ્છા છે એમાં યુવાનો જોડાય એવી મારી પણ તમામને ઢેર સારી શુભકામનાઓ છે.